વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 પ્રકરણ 1માં જે સંયોગીકરણ પ્રક્રિયા વિશે આપેલ છે એના વિશે ચર્ચા કરીશું. સંયોગીકરણ પ્રક્રિયા સમજતા પહેલાં આપણે એક અહીં પ્રવૃત્તિ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આ પ્રવૃત્તિ કરવા માટે આપણે એક બીકર લઈશું, બીકરની અંદર પાણી ભરીશું અને પછી આ પાણીની અંદર કેલ્શિયમ ઓક્સાઇડ, જેને કળી ચૂનો પણ કહેવાય, એને નાખીશું. જેમ આપણે પાણીની અંદર કળી ચૂનો નાખીશું તેમ પાણી ઉકળવા લાગશે અને બીકરને તમે અડો તો તમને ગરમ લાગશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે બીકરને ગરમ કર્યું નથી છતાં પણ પાણી ઉકળવા લાગે છે અને બીકર ગરમ થાય છે. તો અહીં ઉષ્મા ક્યાંથી આવે છે? તો પાણી અને કેલ્શિયમ ઓક્સાઇડ બે પ્રક્રિયા કરીને કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ બનાવે છે અને આ પ્રક્રિયા દરમિયાન ઉષ્મા ઉત્પન્ન થાય છે અને એ ઉષ્માના કારણે પાણી ઉકળે છે અને બીકર આપણને ગરમ લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે કોઈપણ રાસાયણિક પ્રક્રિયાની અંદર બે પ્રક્રિયકો, અહીં કયા કયા પ્રક્રિયકો છે? તો પાણી અને કેલ્શિયમ ઓક્સાઇડ. તો જ્યારે કોઈપણ પ્રક્રિયાની અંદર બે પ્રક્રિયકો સંયોજાઈને કાં તો ભેગા થઈને એક નિપજનું નિર્માણ કરે છે, જે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડનું નિર્માણ થાય છે, તો એક જ નિપજનું નિર્માણ કરે છે, તો એ રાસાયણિક પ્રક્રિયાને આપણે સંયોગીકરણ પ્રક્રિયા કહીશું. અહીં રાસાયણિક સમીકરણ પણ તમે જોઈ શકો છો. પ્રક્રિયકો કયા કયા? તો કેલ્શિયમ ઓક્સાઇડ CaO કોની સાથે પ્રક્રિયા કરે છે? તો પાણી H2O. આપણને શું મળે છે? તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ CaOH2 અને સાથે સાથે ઉષ્મા મુક્ત થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે સંયોગીકરણ પ્રક્રિયા સમજી ગયા હશો. એવી પ્રક્રિયા જેમાં બે કે તેથી વધુ પ્રક્રિયકો ભેગા થઈને એક જ નિપજનું નિર્માણ કરે છે તેવી રાસાયણિક પ્રક્રિયાને આપણે શું કહીએ છીએ? સંયોગીકરણ પ્રક્રિયા કહીએ.